બનાસકાંઠાના થરાદ શહેરમાંથી એક અનોખી યાત્રાનો પ્રારંભ થયો છે. થરાદના રાજ સોનીએ સાયકલ પર 2500 કિલોમીટરની લાંબી યાત્રા કરીને કૈલાસ માનસરોવરના દર્શન કરવાનો સંકલ્પ લીધો છે. આ યાત્રાનો પ્રારંભ થરાદના નવા રામજી મંદિરથી કરવામાં આવ્યો છે. આજે સવારે યાત્રાની શરૂઆત પહેલા શ્રીરામ સેવા સમિતિના પ્રમુખ અને સભ્યો દ્વારા રાજ સોનીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ફૂલહાર, શિવનો ફોટો અને કંકુ તિલક કરીને તેમને શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. આ યાત્રા વિશે વાત કરતા રાજ સોનીએ જણાવ્યું કે આ યાત્રાનો મુખ્ય હેતુ ભારતીય સંસ્કૃતિને જીવંત રાખવાનો છે. તેમણે કહ્યું કે આજની પેઢી ધીમે ધીમે આપણી સંસ્કૃતિ અને આધ્યાત્મિક પરંપરાઓને ભૂલી રહી છે, ત્યારે આવી યાત્રાઓ યુવાનોમાં જાગૃતિ લાવવા માટે ખૂબ જ જરૂરી છે. રાજ સોનીએ આશા વ્યક્ત કરી કે આ યાત્રા 45 દિવસમાં પૂર્ણ થશે.
હું જઈ રહ્યો છું થરાદથી કૈલાશ માનસરોવર, કે જ્યાં આપણા મહાદેવજી બિરાજમાન છે. આ જર્ની લગભગ થશે 2500-2600 કિલોમીટર જેવી. અને આ જવાનો મેઇન હેતુ એ છે કે આપણી જે સંસ્કૃતિ ધીમે ધીમે જે અત્યારે જે વેસ્ટર્ન કલ્ચર બાજુ જઈ રહી છે, એના બદલે ધીમે ધીમે આપણી જે વારસો જે છે સનાતનનો, એ બાજુ ધીમે ધીમે વળો અને વેસ્ટર્ન સંસ્કૃતિને અહીંયાથી નાબૂદ કરો. અને આપણી સંસ્કૃતિમાં મતલબ ઘણું બધું છે કે જે વિદેશી કલ્ચર જે આપણી સંસ્કૃતિ અપનાવે છે અને આપણે એમની સંસ્કૃતિ અપનાવવા જઈ રહ્યા છે. તો એથી કરી અને આપણે જે સનાતન તરફ વળીએ અને આપણી સંસ્કૃતિ તરફ વળીએ. અને બીજું કે અહીંથી જયું તો મારો પૂરો યુટ્યુબ બ્લોગ ઉપર આખું મારી ચેનલમાં ઉપર બધું કરીશ, બ્લોગ બનાવીશ, કે જેથી કરીને ભવિષ્યમાં આપણા કોઈ બી યુથ વર્ગને ત્યાં જવું હોય તો તે જઈ શકે.
આવી આધ્યાત્મિક અને સાહસિક યાત્રાઓ ભારતની સમૃદ્ધ સાંસ્કૃતિક વિરાસતને પ્રોત્સાહન આપે છે, જેમાં કૈલાસ માનસરોવર જેવા તીર્થ સ્થાનોનું વિશેષ સ્થાન છે. આ યાત્રા માત્ર એક વ્યક્તિગત સંકલ્પ નથી, પરંતુ સમગ્ર સમાજ માટે પ્રેરણાદાયક સંદેશ છે.